નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. જો મિત્રો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો સારો લાગે તો વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. એવો જ સરસ મજાનો વિડીયો આપણે લઈને આવી ગયા છીએ સૌરાષ્ટ્રની રસધાર, એમાં રાણજી ગોહિલ. ઊંચી ભેખડો ઉપર ઊંચો કોટ ઊભો છે અને એને ડાબે જમણે પડખે બે નદીઓ ચાલી જાય છે. કિલ્લાને વીંટી વળીને તરત જ જ્યાં બે નદીઓ ભેળી થાય છે ત્યાં પહોળો પટ જામી પડે છે. નદીની ઉપરવાસે આથમણી દિશામાં આઘા આઘા ઝાડવા વચ્ચે રોજ જ્યારે રોજો રડતી હોય, કંકુડા ઢોળાતા હોય, માથે ચાંદો અને ચાંદરણું નીતરતા હોય ત્યારે પણ કિલ્લો તો કોઈ ધૂંધળી મસ જેવો ધૂંધળા વર્ણો અને એકલવાયો જ પડી ઊભો હોય છે. હજુ પણ એ ઊંચા ઊંચા કિલ્લાની દિવાલને ઘસીને નદીઓ ચાલી જાય છે. કિલ્લામાં નકશીદાર ગોખ કડરાલાય ને રાણીઓની નદીની ક્રીડા નિરખવા માટે ચુકતીદાર ઓરડા બંધાવેલા છે. હજુ એકવાર એ રવેશમાં ઊભા રહીને નદીના પટ ઉપર સમી સાંજની પાનેરીઓને નિરખીએ, ગરાસિયાના ઘોડા ખેલતા ભાળી જુવાનોની કુસ્તી જોઈ, ચારણોના છંદો અને કુમારિકાઓના વૃંદાના રાસડા સાંભળીએ ત્યારે કાળ 600 વર્ષ પાછો ખસી જાય છે અને એ વિલાસી રાજા રાણજીના હાસ્ય કલોલ તથા રાણીઓના કરુણ રોણા કાને અથડાય છે. એ ગામ રાણપુર, એ બે નદીઓ સુખભાદર અને ગોમ, રાણજી ગોહિલ બંધાવેલો એ કિલ્લો, તે કિલ્લો કે ક્રીડા મહેલ રાણજી વિલાસ હતો. કહે છે કે એને 84 રાણીઓ હતી. એક દિવસ જૂનાગઢના દાતારની જાત્રા કરીને એક મેમણ ડોશી અને એનો દીકરો પાછા અમદાવાદ જતા હતા. રસ્તામાં મા દીકરો રાણપુર રહ્યા. સવાર પડ્યું, રાજા પૂજા કરતા હતા અને તે વખતે નદીના બહોળા પટમાં એ ડોશીના બેટાની બાગ સંભળાઈ. બ્રાહ્મણોએ રાજાજીને સમજાવ્યું કે આ યવનના અવાજથી પૂજા ભ્રષ્ટ બની. રાજાને કુમતી સૂઝી, એ બાળકોને શ્રીચંદ કરાવો. છોકરા વિનાની માતાએ અમદાવાદ જઈ ચોધરા આંસુએ મહમદશાહ બેગડા સામે વાત કહી. મહમદશાહે પોતાની ફોજ રાણપુરનો નાશ કરવા મોકલી દીધી. રાણપુર સમાચાર પહોંચ્યા કે સેના ચાલી આવે છે, પરંતુ રાજાને કોણ કહેવા જાય? દુર્મતીયો રાજા તો રાણવસમાં અરહોતા ગુલતાન કરે છે, બહારની દુનિયામાં ડોકણિયું પણ કરતો નથી. સૌને બીક લાગે છે કે કહેવા જાનાર જીવતો પાછો નહીં નીકળે ને? પછી તો એક ચારણે હિંમત કરી. અંદર જવાનો રસ્તો તો બંધ હતો, એટલે નદીની અંદર બરાબર ગોખની સામે ઊભા રહીને ચારણે અવાજ કર્યો, એ બાપ રાણા રાણા રમત્યો મેલ્યો કનારે ચડિયા કટક, ખત્રી ચોપડ ખેલ ગોહિલ કા લાગો ગળો. હે રાણા, હવે તો રમત છોડ, શત્રુનું સૈન્ય તારે સીમાડે કનાર ગામ સુધી આવી પહોંચ્યું હે. ક્ષત્રિય ચોપાટની રમત શું તમે એટલી બધી મીઠી લાગી ગઈ છે કે હજુ નથી ચેતતો?
ચારણના શબ્દો કાને પડતા તે ચોપાટના પાસા ફગાવીને રાણો ઊભો થયો. રાણીઓને ભલામણ દીધી કે જુઓ, જ્યાં સુધી મારા વાવટોને તમે રણભૂમિ પર ઉડતો જુઓ ત્યાં સુધી જાણજો કે હું જીવતો છું, પણ જ્યારે વાવટો ન દેખાય ત્યારે સમજજો કે મારો દેહ પડી ગયો. રાણીઓએ ઉત્તર દીધો, પણ રાજા જોજો, હું એ વાવટો પડ્યા પછી અમે 84માંથી એકે જીવિત નહીં રહીએ. રાણજી સૈન્ય લઈને રણે ચડ્યો. રાણપુરથી 3-4 ગૌ આગે મોહમ્મદ શાહની ફોજ સાથે એની તલવાર અફળાઈ. અહીં ગઢને ગોખે બેઠી બેઠી 84 રજપૂતણીઓ નજર માંડી જ્યાં કરે છે. ધજા ગગનમાં ઉડતી દેખાય છે. એ ધજાને આધારે રાણીઓ જીવે છે. વિજય કરીને રાણજી પાછા વળ્યા. જયશાળી સૈન્ય પર ઝંડો ફરકતો આવે છે, પણ રાણાનો દેવ રૂઠ્યો છે ખરો ને તે રસ્તામાં એક વાવ આવી. ઝંડો ઉપાડનાર ઝંડો નીચે મૂકીને વાવની અંદર પાણી પીવા ઉતર્યા. રાણજીનું ધ્યાન નહોતું રહ્યું. એ ભૂલી ગયો હતો કે નેજા ઉપર 84 જીવાત્માઓ ટાંપીને બેઠા હશે. કિલ્લાના ગોખમાં બેસીને નેજા ઉપર મીટ માંડી રહેલી એ 84 ક્ષત્રિયણીઓએ જાણ્યું કે પતાકા પડીને રાણામાં કામ આવ્યા, હવે હમણાં મુસલમાન આવી પહોંચશે. તમામ રાણીઓએ ધોબધોબ ગઢના કુવાડે પડીને પ્રાણ છોડ્યા. વિજયી રાણી દોડતે ઘોડે રાજમહેલમાં આવ્યા. ત્યાં તો રાણીઓના શબ્દથી કૂવો પુરાયેલો દીઠો અને સાસરી એક પળમાં વેરાન બની ગયો. હવે જીવીને શું કરવું છે એમ વિચારીને એ પાછો વળ્યો. મુસલમાન ફોજ અમદાવાદ તરફથી પછી જતી હતી એમાં પહોંચ્યો જે યુદ્ધ કરતાં કરતાં મરાયો. મુસલમાન ફોજ રાણપુર આવી કિલ્લો હાથ કર્યો. રાણી તો એક પણ જીવતી નહોતી. કુંવર મોખડાજીને લઈ એ દાસી રાણજીના ભાઈને ઘેર ઉમરા નાસી ગઈ. હજુએ જાણે એ રાજમહેલના ખંડેરમાં 84 મુખોનો કલકલ હાસ્ય ધ્વનિ ગાજે છે. સામસામી તાળી દેતા સુંદર સુકોમળ હાથની ઘૂઘરી જડતી ચૂડલીઓ જાણે રણઝણી રહી છે. ચોપાટના પાસા ફેંકાતા સંભળાય છે અને છેવટે ગુંજી રહ્યા છે નિર્ભય ચારણનો ઘોર અવાજ. રાણા રમતિયું મેલ, કનારે ચડિયા કટક, ખત્રી ચોપડે ખેલ, ગોહિકા લાગો ગળું. અને એ પહોળા કૂવો 84 સુંદર પ્રેત શું રાત્રિએ ત્યાં હિબકા નહીં ભરતા હોય. આજ એ કિલ્લાની નદી તરફથી આખી દિવાલ મોજૂદ છે. અંદરના ભાગમાંથી ધોબી લોકો છીપરા કરવા માટે સુંદર લાંબા પથ્થરો ઉપાડી જાય છે. પૂર્વ દિશા પર દિવાલ વિનાનો એક જ દરવાજો ઊભો છે. એ દરવાજા કમાડ પડી ગયા છે. કમાડ પર 600 ચોમાસા વરસી ગયા પણ હજુ લાકડું સડ્યું નથી. બાકી બધું છિન્નભિન્ન છે. કહેવાય છે કે આ કિલ્લો રાણજી નહીં પણ કોઈ મુસલમાન સુબેદારે બંધાવ્યો છે અને રાણાનો કોટ નદી સામે કાંઠે સ્ટેશનની પાસે હતો અને ત્યાં જે કોઈ ખંડેર દેખાય છે તે રાણાના કોટના છે. તો મિત્રો, આ સૌરાષ્ટ્રની રસધાર રાણજી ગોહિલનો ઇતિહાસ હતો. તો મિત્રો, વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.